નમસ્કાર, લાઈવ ટીવી ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દહેગામમાં ઉતરાયણ પર્વ નિમિત્તે જાહેર માર્ગો પર ગેરકાયદેસર પતંગની હાટડીઓ ખડકાતા તંત્રએ હટાવી. દહેગામમાં ઉતરાયણ પર્વમાં પતંગના રસિયાઓ અને વેચનારાઓને કોરોના મહામારી નડતી નથી. જેમ દિવાળીના ત્યોહારમાં સંક્રમણ ફેલાય તેમ ઉતરાયણ બાદ મહામારી વધી પણ શકે. ભારત દેશમાંથી કોરોના સંક્રમણની મહામારીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જિલ્લા મજિસ્ટ્રેટનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયેલ હોય રાત્રિ દરમિયાન 11 વાગ્યા પછી કરફ્યુ લાદવામાં આવેલ. નવરાત્રી પર્વમાં ગરબા ઘૂમવા પર હાઈકોર્ટનો પ્રતિબંધ હોવા છતાં કાયદાનો અને કોરોના સંક્રમણના ડર વિના ખેલૈયાઓ રાધાકાંતના વસ્ત્રો પહેરી ફિલ્મી ગીતોના તાલે ગરબા ઘૂમ્યા અને દિવાળીના ત્યોહારમાં લોકો જેમ ભારતમાંથી કોરોના ભાગી ગયો હોય તેમ ઉત્તરાયણ પર્વમાં પતંગ ચગાવવાના રસિયાઓ અને પતંગ વેચનારા વેપારીઓને છૂટછાટ આપવામાં આવી હોય તેમ જાહેર માર્ગો પર રસ્તા પર પતંગની હાટડીઓ ખડકાઈ ગઈ છે. લોકો તહેવારોની ઉજવણી કરવામાં નિર્દોષ લોકો કોરોનાનો ભોગ બનતા નિર્દોષ નગરજનો અને ગ્રામજનો કોરોનાના કાળા કહેરથી મોતને ભેટે છે. તંત્ર કોરોનાને અટકાવવાના બદલે કોરોના સંક્રમણમાં વધારો જોવા મળી રહ્યો છે. છતાંય તંત્રની બેદરકારી અને નિષ્ફળતા દાખવતા કોરોના સંક્રમણ વધી પણ શકે તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ભારત દેશમાં ધાર્મિકતા અને તહેવાર ઉજવવામાં લોકો કોરોના સંક્રમણને ભૂલી મોજ મસ્તીમાં તહેવાર ઉજવી રહ્યા છે. એવા લોકોને કોરોના કે કાયદાનો ડર લાગતો નથી, એટલે કોરોના ભારત દેશમાં ઘર કરી ગયો છે. RJ Rathod, live TV today news, Dehgam.